નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે એક જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના માળિયાહાટીના ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે તેમના તુવેરના પાકમાં ભારત કૃષિ કેરની પ્રોડક્ટનો યુઝ કરેલ છે. તો તેમણે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલ છે અને સૌપ્રથમ આપણે ફાર્મરનો પરિચય લઈએ. તો આપનું ગામ, નામ અને મોબાઈલ નંબર જણાવો.
એમ સિસોદિયા નગાજાન ધીરુભાઈ, માળિયા હાટીના. મોબાઈલ નંબર છે નવ્વાણું ઝીરો એકાણું સન્નું નવ ત્રાણું.
હવે તમે ભારત કૃષિ કેરની તમારા તુવેરના પાકમાં કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલ હતો?
આપણે એક શ્રીફોસ ને બીજું બ્લેક બાયોવિટા.
હવે તમે એનો જ્યારે તુવેરમાં પાળા ચડાવ્યા ત્યારે ઉપયોગ કરેલો હતો.
પારા ચડાવતી વખતે. હા, આ પેલા ખાતર છાંટીને પછી પારા ચડાવી દીધા.
તો ત્યાં તમે જ્યારે આનો ઉપયોગ નહોતો કરેલો ત્યારે તમારી તુવેરની કેવી પોઝિશન હતી?
ત્યારે બહુ નબળી હતી ને આ નાખ્યા પછી બહુ ફ્લાવરિંગ ને વેજ ને બધી રીતના ફૂટ ને બધું સારું છે.
તો આપણે આ પ્રોડક્ટ વાપરવાની બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો કરી શકાય?
હા, બહુ સારું છે ખાતરમાં ને બધી રીતના. આ નાખ્યા પછી ઘણી સુધરી ગઈ છે તુવેર.
તો પેલા શું કેવી પોઝિશન હતી સાવ તુવેર?
પેલા તો હાવ પાડી નાખવાની જ વિચાર હતો આ ખાતર નાખ્યા પેલા.
હા હા,
હા, નાખ્યા પછી બહુ હાઈ ક્લાસ ફ્લાવરિંગ પકડી લીધું.
બરોબર. ગ્રોથ થઈ ગયો? ગ્રોથ કેવો છે તુવેર?
હા, નહીં, હાઈ ક્લાસ હતીથી ડબલ થઈ ગઈ.
એમ?
હા હા,
તો શું તમને આના રિઝલ્ટથી સંતોષ મળ્યો?
સંતોષ મળી ગયા. હા, હાઈ ક્લાસ ફ્લાવરિંગ ને ફૂટ ને બધી વ્યવસ્થિત છે બધી.
તો હવે આપણે ક્યાંથી મેળવેલ હતી આ પ્રોડક્ટ?
આ યમુના એગ્રોમાંથી.
બરોબર.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.